નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે પાક નુકસાન સહાય 2025 વિશે. પાક નુકસાન સહાય 2025નો લાભ ખેડૂત મિત્રોના ખાતાની અંદર જમા થવાનું શરૂ થઈ ગયું છે. એટલે કે મિત્રો, ખેડૂતોના બેંક ખાતાની અંદર જે જે ખેડૂતોને પાક નુકસાન થયું છે એ મુજબ પૈસા ખાતામાં જમા થવાનું શરૂ થઈ ગયું છે. કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી દ્વારા નવી જાહેરાત બહાર પાડવામાં આવી છે. એમની વિગતવાર માહિતી વિડીયોમાં આપણે આગળ જોવાના છે, કારણ કે મિત્રો, સમગ્ર ગુજરાતમાં બહોળા પ્રમાણમાં જે કમોસમી વરસાદના કારણે સોયાબીન તેમજ મગફળીમાં બહોળા પ્રમાણમાં નુકસાન થયું છે. એ અનુસંધાને સરકાર દ્વારા રૂપિયા 10,000 કરોડનું રાહત પેકેજની જાહેરાત કરી હતી. એમની અરજી પ્રક્રિયા હાલ ચાલુ છે. 14 નવેમ્બરથી લઈ અને મિત્રો, 30 નવેમ્બર સુધીનો અરજી સ્વીકારવાનો સમય રાખેલો છે. જાણો ક્યાં ક્યાં ખેડૂતોને મળ્યો છે લાભ, વિગતવાર માહિતી વિડીયોમાં આપણે આગળ જોવાના છે. તો મિત્રો, ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ વિડીયોના ખાસ છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો, ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, વિવિધ જિલ્લાઓમાં સહાય ચૂકવણું શરૂ કરાયું. મિત્રો, પાક નુકસાની સહાયમાં 21.70 લાખ અરજીઓ મળી હતી, જેમાંથી મિત્રો, 1.31 લાખ અરજીઓ મંજૂર કરવામાં આવી હતી. તેમજ મિત્રો, મગફળી ખરીદીમાં નાણાં ઉઘરાણીની ફરિયાદો તપાસ થશે. વાત કરીએ મિત્રો, આમની વિગતવાર માહિતી વિશે, તો મિત્રો, ગુજરાતમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને મોટા પાયે નુકસાન થયું હતું. એ પછી રાજ્ય સરકારે રૂપિયા 10,000 કરોડનું સહાયનું પેકેજ જાહેર કર્યું હતું. ગુજરાતમાં અત્યાર સુધીમાં સહાય માટે 21.70 લાખ અરજીઓ મળી છે, જે પૈકી મિત્રો, 1.31 લાખ જેટલી અરજીઓ ચકાસણી બાદ મંજૂર કરવામાં આવી છે. વિવિધ જિલ્લાઓમાં સહાય ચૂકવણું શરૂ કરવામાં આવ્યું છે. હાલ મિત્રો, 103 કરોડથી પણ વધુની રકમના બિલો અપલોડ કરાયા છે તેમ રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રીઓએ મંગળવારે ગાંધીનગર ખાતે પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું. તેમજ મિત્રો, ઓગસ્ટ મહિનામાં કમોસમી વરસાદમાં ખેડૂતોનું નુકસાન થયું હતું. આ કિસ્સામાં 2.2 લાખ અરજીઓ તંત્રને મળી છે. તે પૈકી 32,000થી વધુ અરજી ચકાસણી અંતે મંજૂરી થઈ છે અને મિત્રો, 6.62 કરોડના બિલ માટે કામગીરી ચાલી રહી છે. સરકારના પ્રવક્તા મંત્રીઓ જણાવ્યું હતું કે 1.22 લાખ જેટલા ખેડૂતો પાસે 2.74 લાખ મેટ્રિક ટન મગફળીનો જથ્થો ટેકાના ભાવથી ખરીદવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે કમોસમી વરસાદમાં પાક નુકસાનીની સહાય મળે તે માટે 14મી નવેમ્બરથી ઓનલાઈન પોર્ટલ પર અરજીઓ મંગાવવામાં આવી હતી. તેમજ મિત્રો, ખેડૂતો પાસેથી ટેકાના ભાવે મગફળી ખરીદીમાં 3થી 5 હજારનું ઉઘરાણું કરાઈ રહ્યું હોવાની ફરિયાદ ઉઠી છે. આ મામલે પ્રવક્તા મંત્રીઓએ જણાવ્યું હતું કે ફરિયાદ સંદર્ભે તપાસ કરવામાં આવશે. ખેડૂતોએ કોઈ રૂપિયા આપવાના થતા નથી. એક તબક્કે મગફળીની ખરીદી પર સરકારે અચાનક રોક લગાવી દીધી હતી, પરંતુ મિત્રો, ખેડૂતોએ ભારે નારાજગી વ્યક્ત કરતા ફરીવાર સરકારે ખરીદી શરૂ કરવી પડી હતી. તેમના પછી વાત કરીએ મિત્રો કે કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી દ્વારા નવી જાહેરાત શું કરવામાં આવી છે, એમનું પર એક નજર નાખીએ તો મિત્રો, માવઠાની નુકસાની અંગે 21.70 લાખ અરજી મળી હતી, જેમાંથી મિત્રો 1.38 લાખ અરજી મંજૂર કરી સહાયની પ્રક્રિયા હાથ ધરાઈ છે. 5 જિલ્લાઓમાં 2 લાખમાંથી 32,000 અરજીઓ મંજૂર કરાઈ છે. બીજી તરફ મિત્રો, અરજીઓ પર કામ ચાલુ છે. જ્યારે મિત્રો, રાજ્ય સરકારે અત્યાર સુધીમાં 1.22 લાખ લોકો પાસેથી ટેકાના ભાવે મગફળી ખરીદી કરી છે, જેમાં મિત્રો 2.74 લાખ મેટ્રિક ટનથી વધુ મગફળીની ખરીદી કરવામાં આવી છે. ખેડૂતોને મિત્રો 184 કરોડ રૂપિયા ચૂકવવામાં આવ્યા છે. તો મિત્રો, આ કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી દ્વારા આ નવી જાહેરાત કરવામાં આવી હતી, જે આપણે જે ન્યૂઝપેપરમાં જોયું એ પ્રમાણેની જ જાહેરાત કરવામાં આવેલી હતી.